Vadodara મહાનગરપાલિકાની સ્થાયી સમિતિની બેઠક મળી, જેમાં 10 કામો મંજૂરી અર્થે રજૂ કરવામાં આવ્યા હતા, જેમાંના 8 કામો મંજૂર કરવામાં આવ્યા છે. Vadodara શહેરમાં વિકાસના કામોને બહાલી આપવા માટે સ્થાયી સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવતું હોય છે. Vadodara મહાનગરપાલિકાની આ સ્થાયી સમિતિની બેઠક સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીની અધ્યક્ષતામાં યોજાઈ અને જેમાં અલગ અલગ વિકાસના કામો રજૂ કરવામાં આવ્યા હતા. 10 કામો રજૂ કરવામાં આવ્યા અને જેમાંના 8 કામો મંજૂર કરવામાં આવ્યા છે, જ્યારે એક કામ પરત કરવામાં આવ્યું અને એક કામ મુલતવી રાખવામાં આવ્યું છે. વધુ માહિતી સ્થાયી સમિતિના અધ્યક્ષે આપી છે.
આજે સ્થાયી સમિતિમાં 10 પ્રપોઝલ મૂકવામાં આવી હતી. એક પરત કરવામાં આવી છે, એક ના મંજૂર કરવામાં આવી છે અને 8 મંજૂર કરવામાં આવેલી છે. પ્રપોઝલની વાત કરીએ તો Vadodara મહાનગરપાલિકા દ્વારા બરોડા ડેરીને જે 3 પાર્લર આપ્યા હતા, સરદારબાગ, જુબેલીબાગ અને સૂર્યનારાયણ બાગ, એના પરવાનાને રિન્યૂ કરવામાં આવે છે. 2,22,543 રૂપિયા વાર્ષિક ફી અને દર વર્ષે 10% વધારા સાથે 5 વર્ષ માટે આ પરવાનાને રિન્યૂ કરવામાં આવે છે. વોર્ડ નંબર 9માં લક્ષ્મીપુરા સરકારી સ્કૂલની બાજુવાળા રસ્તે વરસાદી ગટર નાખવાના કામને 9.99% ઓછા અને 30,06,130ના કામને મંજૂરી આપવામાં આવી છે. વોર્ડ નંબર 8માં ગોરવા ગામ સંતોષ ચોક અણઘડ ફળિયાથી સત્યનારાયણ સોસાયટી સુધીની ડ્રેનેજ નળિકા 13.5% વધુ 22,86,043 રૂપિયાના કામને મંજૂરી આપવામાં આવી છે. રોડ પ્રોજેક્ટ શાખા દ્વારા ઉત્તર ઝોનમાં 50 લાખની નાણાકીય મર્યાદાથી ડિવાઈડર, ફૂટપાથ, કર્બિંગ તેમજ સર્કલ વગેરેને વ્હાઇટ વોશ કરવાનો મૂળ ઇજારો હતો, જેમાં 25 લાખની નાણાકીય મર્યાદા અને 3 માસની સમય મર્યાદા વધારવામાં આવી છે. બિલ્ડિંગ પ્રોજેક્ટ શાખા દ્વારા ભાવ તાંબેકરના વાડાની પાછળના જર્જરિત સ્કૂલના બિલ્ડિંગમાં જે Gujarat પેઇન્ટિંગ મ્યુઝિયમ બનાવવાનું હતું એ કામને હાલ પૂરતું પરત મોકલવામાં આવ્યું છે. ડ્રેનેજ પ્રોજેક્ટ શાખા દ્વારા સેવાસી કેનાલ તરફથી શેરખી એસટીપી સુધીની પ્રેશર લાઇન નાખવાનું જે કામ છે એ 4.90% વધારે મુજબ 29,32,76,336 વત્તા જીએસટીના ભાવપત્રકને મંજૂરી આપવામાં આવી છે.
વોર્ડ નંબર 17માં બરોડા ડેરી પાસે જતી સ્પાઇસ નેશન હોટલની બાજુમાં સુસેન પમ્પિંગ સ્ટેશનમાં જતી મુખ્ય નળિકામાં ભંગાણ થતાં જીપીએમસી એક્ટની કલમ મુજબ 5,49,957 રૂપિયા જે કામ કરવામાં આવ્યું હતું એને જાણમાં લેવામાં આવ્યું છે. Vadodara મહાનગરના અલગ અલગ ખાતાઓ માટે જરૂરી કોમ્પ્યુટર્સના પ્રિન્ટર્સ, લગભગ 600 કોમ્પ્યુટરના પ્રિન્ટરની જરૂર હતી, કોમ્પ્યુટરની જરૂર હતી, પરંતુ હાલ પૂરતું આ કામને નામંજૂર કરવામાં આવ્યું છે. ટુરિસ્ટ શાખા દ્વારા Vadodara શહેરના ફતેગંજ અને હરિનગર ફ્લાયઓવરની નીચે જે ગેમિંગ ઝોન અને સોશિયલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર માટેની ફેસિલિટી ઊભી કરવામાં આવી છે, એની ટર્મ્સ કન્ડિશન નક્કી કરી અને એની જે સત્તા છે કમિશનને આપી છે અને ટર્મ્સ કન્ડિશન નક્કી થાય ત્યારબાદ સ્થાયી સમિતિમાં જાણ માટે આવવાનું રહેશે. સ્ટ્રીટ લાઇટ વિભાગ દ્વારા 250 મેગાવોટનો centrally located solar plant Gujarat રાજ્ય સરકારના ડિપાર્ટમેન્ટ દ્વારા, જીયુડીસીએલ ડિપાર્ટમેન્ટ દ્વારા ઊભો કરવામાં આવનાર છે, જેમાં 250 મેગાવોટમાંથી 8 અલગ અલગ મહાનગરપાલિકાઓને એનો હિસ્સો આપવામાં આવ્યો છે અને Vadodara ના ભાગે 45 મેગાવોટ અને 45 મેગાવોટને લગતું સંલગ્ન ઇન્વેસ્ટમેન્ટ કે જેમાં 130 કરોડ રૂપિયા, ટોટલ કોસ્ટ 261 કરોડ છે, એમાંથી 130 કરોડ રાજ્ય સરકાર આપશે અને 130.5 કરોડ Vadodara શહેરે ચૂકવવાના રહેશે, જેમાંથી 43.1 કરોડની ઇન્વેસ્ટમેન્ટ કરવાનું છે અને 87.4 કરોડનું 3થી 4 વર્ષની લોન લેવામાં આવશે અને આનો O&M 45 lakh રૂપિયા પર વર્ષે આવશે. આનો જે પ્રોફિટ છે 45 મેગાવોટનો કે જે લાઇટ બિલ એડજસ્ટ થશે એમાં લગભગ વાર્ષિક 42 કરોડ રૂપિયાનો બચત થાય એ પ્રકારની પ્રપોઝલ છે. Gujarat રાજ્ય સરકારના જીયુડીસીએલ દ્વારા આ પ્રપોઝલ મોકલવામાં આવી છે. તમામ આઠે આઠ મહાનગરપાલિકામાં આ પ્રપોઝલ લાગુ કરતા કહેવાય કે Vadodara શહેરનો નેટ ઝીરો 2070 સુધીમાં બનાવો છે એ દિશામાં ખૂબ અસરકારક પગલું હશે અને લાઇટ બિલમાં પણ બચત થશે.